નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, અગાઉ આપણે બતાવેલા અહેવાલમાં જે ઉંડેરા તળાવ પાસે આવેલી જે ઝૂંપડપટ્ટી હતી અને ત્યાંના મકાનો પાલિકા દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા, જેના કારણે મ્યુનિસિપલ કમિશનર ખાતે જન અર્પણ ન્યૂઝ પરિવાર તેમજ આ તમામ પીડિત લોકો મહેન્દ્રસિંહ રાઠોડ અને યોગેન્દ્ર બારોટ તેમજ ત્યાંના અર્જુનભાઈ, અમે તમામ લોકો દ્વારા ત્યાં આંદોલન કરવામાં આવ્યું હતું. ઉત્તરાયણનો સમય હતો અને ત્યાં જે વુડાના અધિકારી આવીને તાત્કાલિક ધોરણે તેમને બાંયધરી આપી હતી કે અમને મકાન આપવામાં આવશે. એના 50,000 રૂપિયા ભરવાની વાત હતી. મેયરશ્રીએ આ મકાન ફાળવ્યા, ડ્રો કર્યો, બધાને મકાનો આપ્યા, પૈસા આ લોકોએ ભર્યા. પરંતુ સ્થાનિકોનું કહેવું છે, આગળ તમને સંભળાવીશું, પરંતુ ખિસકોલી સર્કલ પાસે જે વુડાના મકાનો બનેલા છે ત્યાં એમને આ મકાન ફાળવવામાં આવ્યા. હવે આ રહીશો ત્યાં જેટલા લોકો ત્યાં રહેવા ગયા છે એમની દુવિધાઓ ખૂબ જ ઊંડી છે, કારણ કે પ્રાથમિક સુવિધાઓથી વંચિત આ મકાનો છે. પાણી નથી, ગટરની સમસ્યાઓ છે. તેમજ ચોંકાવનારી વાત એ છે કે વુડામાં દેશી દારૂનો ધંધો ખુલ્લેઆમ ચાલે છે. હવે દેશી દારૂનો ધંધો ચાલે છે અને આ લોકો એમ કહે છે કે ફ્લેટની નીચે જ, એટલે જે બિલ્ડિંગ છે ત્યાં જ દેશી દારૂની પોટલીઓ પી પીને દારૂ પીનારાઓ નાખે છે અને કહીએ છે તો કે તમારું ખૂન કરી દઈશું, એવો જવાબ મળે છે. આ લોકો ભયભીત થઈને ગભરાયા, પાછા ઉંડેરા પાસે આવી જાય છે અને પાલિકા પાછા તોડવા આવે છે. એટલે જે ખરેખર કાયદાની દ્રષ્ટિએ જે કામ થવું જોઈએ તે થતું નથી અને ત્યાંના રહીશો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. હવે તમે સવારે ઉઠો એટલે પાણીની જરૂર પડે, પાણી ના હોય તો સ્થાનિક રહેવાસીઓ જાય ક્યાં? આ નવા નવા રહેવા આવ્યા હોય, બંગલાનું કામ કરે છે, ગરીબ લોકો છે અને પોતાનું જીવન ગુજારતા હોય, નાના બાળકો હોય, ઘરમાં પાણી ના હોય, કેવી પરિસ્થિતિ હોય. સરકારે ધ્યાન આપવાનું જરૂર છે. પાલિકા પોલીસ લઈને મોટો કાફલો લઈને ઝૂંપડા તોડવા જાય છે, પરંતુ એની સામે ગરીબ લોકોને સામે ઠામ ઠેકાણું ક્યાં આપવાનું છે? પહેલા મકાન આપો, એ લોકોને રહેતા કરો, પછી આ જમીન તોડીને તમે બિલ્ડરોને આપો, વાંધો નહીં, તમારે જે કામમાં લેવી હોય લો, પણ ગરીબોને હેરાન પરેશાન ન કરો. આવો સાંભળીએ આ ગરીબ લોકોની શું વેદના છે.
બેન, શું સમસ્યા હતી?
તઈ સમસ્યા એ કે તઈ મકાન તો આલે છે બરોબર, તઈ પાણીનો ઠેકાણો નહીં, લાઇટનો ઠેકાણો નહીં, ઘર જોડે બે ત્રણ જણીઓ દારૂ વેચે છે. જઈએ એટલે એમ કે અમે ખૂન કરી દઈશું. એ ભાડે રહે છે તો તમે એ લોકોને જોવા આવવાની જરૂર નહીં, એમને લાઇટ આલવાની જરૂર નહીં. બસ આ તો ભાડે આલે છે તો અમારું ખૂન કરી દેવાનું કે છે. તો અમાર નાનો નાનો છોકરો મૂકીને બંગલે કોમે જવાનું બરોબર? તો પછી આ ખૂન કરી દે, જવું છું આગળ.
ઘર ખાલી થઈ ખિસકોલી સર્કલ આટલો બધો ઘરો ભાડે આલે છે, એ લોકો જોવા નહીં આવતા. હોજે તો દારૂડિયા બરોબર રમે ના ચડે, જે છોકરો આવે ના હોય વાટી કાઢા તાર. તો પછી અમને જોવા આવવાની જરૂર નહીં. બસ અહીં ઉઠ્યા બેઠા છાપરામાં જ આવી જાય કે મકાન તોડો, મકાન તોડો. એટલે તઈ તો જોવા જાવ તમે. આવા મકાનોમાં રહેશો? સાહેબો રહેશે આવા મકાનો? એ તો અમારા જેવા નીચો ગરીબ હોય એને તમારે તોડવા ફરો તો આગળ કે મકાન ખાલી કરો, મકાન ખાલી કરો. અહીં શું કરે, આયા કરે? તઈ હોય જાવ ને કે તે ખબર પડે કે કેવા લોકો રહેશે એવું. આ તો ઘર આલ્યું તો બે જણ દારૂ વેચે, તે પાછી દારૂની ડોલો અમાર બાઈ ના મેલવાની, કોથળીઓ અમાર વેનવાની, ના વેન્યો તો એમ કે તમારું ખૂન કરી દઈશું કે લ્યો. તો પછી તમે મકાન આલ્યો કઈ રીતના અમન?
શું નામ તમારું?
રમીલાબેન. કહો અમન નામ, અમન ઘરો કઈ રીતના તમે આલ્યો?
કાકા, શું સમસ્યા હતી આ?
આજના સમાચાર એવા છે કે મુનશી કમિશનરમાંથી એ લોકો પોલીસનો ડબ્બા, લેડીઝ પોલીસ આવ્યા, પછી બુલડોઝર લઈ અને આ લોકો તોડવા માટે અહીં છાપરામાં આવ્યા ઉંડેરા. કે આના લોકોએ પહેલાંના જે લોકોએ પૈસા ભર્યા છે છતાં પણ હજુ મકાન આલવાનું કંઈ ઠેકાણું નથી. મુનશી કમિશનર પાસે બી ગયા હતા, બધે જ જઈને આવ્યા, રાવપુરાએ જઈને આવ્યા, 50-50 હજાર રૂપિયા મેં ભરેલા પણ છે, લોકોએ ભરેલા છે, અમુક લોકોએ અમુક આ ભરેલા રહ્યા, જોઈ લો મારી પાસે આ એનું એ છે. પણ હજુ મકાન આલવાની કંઈ કહેતા નહીં. મકાન થઈ તો હજુ 6 મહિના લાગશે એવું કહે છે. 6 મહિના 12 મહિના લાગે કે નક્કી નહીં. પાણીનું ઠેકાણ નહીં, નળનું ઠેકાણ નહીં, લાઇટનું કશાનું ઠેકાણું છે નહીં. અને આ લોકો હપ્તા કર્યા છે પણ 5-5 હજાર કરીને 50 પૂરા આલે અને મળશે મકાન. તો મેં 50-50 ભર્યા છે પણ હજુ પણ મકાન આલવાનું તૈયાર નથી. અને અહીંયા આવડે આ સાહેબો બધા આવેલા બુલડોઝરના ગાડી લઈ અને માણસો 15-20 માણસો હતા, 15-20 જ જણા મકાનો તોડવા માટે. પણ મીડિયાવાળાને જોયા એટલે એવા એ બધા ભાગી ગયા છે.
શું નામ તમારું?
અલ્લાહ રખાભાઈ મોહમ્મદભાઈ વોરા.